અમારી છેલ્લા દોઢેક વર્ષથી અમારી એસોસિએશનની પડતર માગણીઓ છે, જેવી કે પ્રોબેશન ક્લિયર ન કરવા, પ્રમોશન ન આપવા, ક્ષુલ્લક જેવી નોટિસનો આધારે જે નનામી છે, બેનામી અરજીઓના આધારે અમારા ઘણા બધા અધિકારીઓના પ્રોબેશન ને પ્રમોશન અટકાયેલ છે. એ બાબતે અમે સરકારશ્રીને જાણ પણ કરી હતી ત્રીસ બારના રોજ કે ભાઈ, અમારી આ વિવિધ માગણીઓ છે જેને અમારો ક્લિયર મતલબ પૂરી કરો, જેથી કરીને અમે અમારા આગળના કાર્યક્રમો ના કરવા પડે. આવતીકાલે અમે અગિયાર તારીખના માસિયાલ ઉપર છીએ અને ત્યાર પછી અમારી જો માગણીઓ પૂરી નહીં થાય તો એસોસિએશન જે નક્કી કરશે એ પ્રમાણે અમે અમારી આગળની લડત ચાલુ રાખીશું. આવતી બે દિવસ અગાઉ અમારા અધ્યક્ષ સાહેબને કમિશનર સાહેબે એસોસિએશનની માગણી બાબતે બોલાવ્યા હતા અને એમની જોડે ચર્ચા કરી હતી કે અમે ભાઈ અભિપ્રાય મતલબ સંતોષકારક જવાબ આપેલ નથી, જેથી અમે અમારી આગળની માગણીઓ જ્યાં સુધી સંતોષ થાય નહીં ત્યાં સુધી અમે આ કાર્યક્રમ ચાલુ રાખીશું.
જી, છેલ્લા પાંચ વર્ષમાં વાહન વ્યવહાર ખાતામાં જે કાર્યરત અધિકારીઓ છે તેઓને ક્ષુલ્લક બાબતોમાં અને વિજિલન્સની ગાઈડલાઇન અને જીએડીની ગાઈડલાઇન હોવા છતાં બેનામી નનામી અરજીઓના આધારે તેમજ ટ્રાન્સપોર્ટરો અને એજન્ટોની બદલાની ભાવનાથી કરેલી અરજીઓના આધારે ખૂબ મોટા પ્રમાણમાં ચાર્જશીટો આપી અને ખાતાકીય તપાસો ચલાવવામાં આવી રહી છે. ખાતાકીય તપાસો ખરેખર બેનામી નનામી અરજીઓ પરત્વે કરવાની જ નથી હોતી અને ક્ષુલ્લક બાબતોમાં પણ ખાતાકીય તપાસ કરવાની હોતી નથી. તેમ છતાં આવી બધી ખાતાકીય તપાસો ત્રણ ત્રણ ચાર ચાર વર્ષથી પડતર છે અને જેના કારણે અમારા તમામ અધિકારીઓના પ્રમોશન, પ્રોબેશન, આ તમામ પ્રકારના પ્રોસ્પેક્ટ જે છે એ અટકી ગયા છે. અને આ ઉપરાંત અમારી ઘણી બધી અમારા અમુક અધિકારીઓ જે છે જેમને નોટિસના આધારે પ્રમોશન અટકાવી દીધા છે, જે ખરેખર સરકારશ્રીની સૂચનાનું સદંતર ભંગ છે. સરકારની ગાઈડલાઇન છે કે નોટિસના આધારે પ્રમોશન ના અટકાવી શકે, તેમ છતાં અટકાવેલા છે. અને આવી આવી ખોટી કામગીરીઓ જે છે થઈ રહી છે, જેના વિરોધમાં અમે આ બાબતનું પ્રદર્શન અમે કરી રહ્યા છીએ.